આવા કાર્યક્રમો કોઈ જગ્યાએ થતા નથી અને જે આ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવે છે, જેનાથી જનજાગૃતિ અભિયાન થાય છે. જો આવા વ્યક્તિ લાખોમાં એક વ્યક્તિ પણ બચી જાય ને તો આપણા માટે બહુ પુણ્યશાળી વ્યક્તિ ગણાય.
આજે મા અમર રો હાઉસ સોસાયટી ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા જનજાગૃતિ અભિયાન અને સિવિલ ડિફેન્સ અને સાયબર ઓફિસે જે આયોજન કરવામાં આવ્યું હતું, તે આ સોસાયટીના પ્રમુખ તરીકે હું કાંતિભાઈ સિંગાળા અને મારી ટીમ વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ભાવેશભાઈને એક કાર્યકર્તા તરીકે, કોર્પોરેટર તરીકે, જે મંત્રી સાહેબના કહેવાથી અમને સામેથી કોલ આવેલો છે. અમે કહેવા નથી ગયા કે સામેથી કોલ આવ્યો કે ભાઈ અમે આવીએ છીએ, અમે એમને આવકાર્યા અને એટલું મસ્ત કહેવામાં આવ્યું છે કે આજે અમે ખૂબ બધા રાજી થયા છીએ કે આવું ક્યાંય પણ આવા કાર્યક્રમો કોઈ જગ્યાએ થતા નથી અને જે આ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવે છે, જેનાથી જનજાગૃતિ અભિયાન થાય છે. જો આવા વ્યક્તિ લાખોમાં એક વ્યક્તિ પણ બચી જાય ને તો આપણા માટે બહુ પુણ્યશાળી વ્યક્તિ ગણાય. જો આ વ્યક્તિ આવું સારું એવું કાર્ય પોતાના બાળ બચ્ચા, વાઈફને આવા નોરતા સરસ મજાના મૂકીને પણ આવે છે, આ વ્યક્તિને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અમે.
અમર રો હાઉસની અંદર આવ્યા હતા આજે અને પ્રમુખ શ્રી કાંતિભાઈ ખોડીદાસભાઈ અને એમની ટીમ આખી અમને આજે આ કાર્યક્રમ અ, કરવા માટેની અ, જે અનુમતિ આપી અને લોકોને અમે જે સમજાવ્યું છે સાયબર ફ્રોડમાં કેવી રીતે બચી શકાય, માતાઓ બહેનોને પણ કેવી રીતે બચવું એના વિશે પણ અમે માહિતી આપી છે. અને આમાં આ કાર્યક્રમ અનુસંધાનમાં જો એક પણ સોસાયટીમાંથી થતો ફ્રોડ અને એક પણ યુવાન જો આમાંથી અ, જાગૃત થાય તો આ બહુ મોટો સંદેશો હશે. આવનારા સમયની અંદર હજુ વિકટ પરિસ્થિતિઓ ઊભી થાય તો અત્યારથી જ અમે આ લોકજાગૃતિના કાર્યક્રમો કરી રહ્યા છીએ. ભારતીય જનતા પાર્ટી એક પાર્ટી નહીં પણ એક પરિવારની ભાવનાથી ચાલે છે.